નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો Adikham Gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. પંચમહાલ ગોધરા રેન્જ પોલીસ મહાનિરીક્ષક આરવીએસ હરી તથા મહીસાગર જિલ્લા પોલીસ અધિક્ષક સફીન હસન દ્વારા જિલ્લામાં પ્રોહિબિશનની પ્રવૃત્તિ તથા સામાજિક પ્રવૃત્તિઓ ડામી દેવા સૂચનાના અનુસંધાને લુણાવાડા ટાઉન પોલીસને સફળતા મળી છે. Lunawada town police inspector J S વળીના માર્ગદર્શન હેઠળ પોલીસ સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન ટીમને બાતમી મળી હતી કે એક મારુતિ સુઝુકી સ્વિફ્ટ ગાડીમાં મોડાસા તરફથી ગેરકાયદેસર માંસનો જથ્થો ભરી ગોધરા તરફ જનાર છે. જે બાતમીના આધારે લુણાવાડા પોલીસે રાત્રિના સુમારે Limbodra ગામ પાસે હાઈવે રોડ પર વોચ ગોઠવી હતી. સવારના ચાર વાગ્યાના અરસામાં બાતમીવાળી સ્વિફ્ટ કાર આવતા પોલીસે તેને અટકાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ ચાલકે ગાડી ઊભી રાખવાને બદલે પૂર ઝડપે મોડાસા રોડ તરફ હંકારી મૂકી હતી. પોલીસે ત્વરિત ગાડીનો પીછો કરતા આરોપી Limbodra સુધી ભાગ્યા હતા અને ત્યાંથી મહીસાગર નદી તરફ જવાના આરસીસી રોડની સાઈડમાં ગાડી ઉતારી અંધારાનો લાભ લઈ નાસી છૂટ્યા હતા. પોલીસે ગાડીને ટોઈંગ કરી પોલીસ સ્ટેશન લાવી હતી અને વેટરનરી ઓફિસરને તપાસ કરાવતા તેમાં શંકાસ્પદ ગૌમાંસ હોવાનું સામે આવ્યું હતું. પોલીસે શંકાસ્પદ ગૌમાંસ પિસ્તાલીસો કિલો, મારુતિ સુઝુકી સ્વિફ્ટ ગાડી G J zero six H one તોતેર એક્યાસી, ઓપ્પો કંપનીનો મોબાઈલ ફોન, લાકડાના હાથાવાળા કુહાડા નંગ બે મળી કુલ રૂપિયા એક લાખ ચોપન હજાર નવસોનો મુદ્દામાલ કબજે કરી આરોપીની શોધખોળ હાથ ધરી છે.